વાત સુરતની. સુરત મનપાના ડેપ્યુટી મેયરે પોતાની બુદ્ધિનું પ્રદર્શન કર્યું છે. 2 ફૂટ કાદવ ઓળંગવા માટે ફાયર ઓફિસરના તેઓ ખભે ચડ્યા. સુરતના ડેપ્યુટી ફાયર ઓફિસરના ખભે ચડી ગયા. પર્વત પાટિયામાં ફૂટપાથથી રોડ માત્ર 2 ફૂટ દૂર હતો અને પાણી ઓસરતા તેઓ નિરીક્ષણ માટે પહોંચ્યા હતા, પરંતુ ડેપ્યુટી મેયર નરેન્દ્ર પાટીલ તે કાદવને ઓળંગી ન શક્યા અને 10 ડગલા ચાલવા માટે તેઓ ફાયર ઓફિસરના ખભે ચડ્યા હોવાના દ્રશ્યો અહીંયા સામે આવી રહ્યા છે. આ જનતાના સેવક છે, તે જનતાની સેવા કરવા માટે આવ્યા છે. જે તકલીફ પડી રહી છે, જે હાલાકી પડી રહી છે લોકોને, તેનું નિરીક્ષણ કરવા માટે આવ્યા છે, પરંતુ પોતાના પગ ગંદા ન થાય, પોતે કાદવ કીચડમાં પગ ન મૂકવો પડે, પોતાના કપડાં ગંદા ન થાય તે બાબતને ધ્યાનમાં લઈને તે અધિકારીના ખભે ચડીને નિરીક્ષણ કરવા માટે પહોંચ્યા છે. અનેકો અનેક સવાલ અહીંયા ઉઠી રહ્યા છે. જે પોતાના પગ કાદવમાં નથી જવા દેતા તે જનતાની સેવા કેવી રીતે કહેશે? સામાન્ય કાદવમાં જે ચાલી નથી શકતા, જે ડગલા માંડી નથી શકતા અને જેના માટે થઈને તેમને કોઈ ઓફિસરના ખભે ચડીને નિરીક્ષણ કરવું પડે છે, તો એ નિરીક્ષણ કરીને પણ તે શું કરી લેશે એ સૌથી મોટો અહીંયા પ્રશ્ન છે. કારણ કે જે જનતા અહીંયા હાલાકી ભોગવી રહી છે, જે મુશ્કેલીઓનો સામનો કરી રહી છે. મહત્વનું છે કે છેલ્લા ઘણા દિવસોથી સુરતમાં જે અનરાધાર વરસાદ વરસી રહ્યો હતો, ત્યારબાદ જે કાદવ કીચડ થયો છે તેનું જ નિરીક્ષણ કરવા માટે અહીંયા આવ્યા હતા ડેપ્યુટી મેયર, કે જે પોતે એ કાદવમાં પગ નથી મૂકી શકતા. અનેક પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. આ જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો સંદેશ ન્યૂઝની ટીવી સ્ક્રીન પર, એ દ્રશ્ય જોઈને અનેકો અનેક સવાલ આ જનતાના સેવક પર ઉઠી રહ્યા છે. સ્થાનિકોને હાલાકી પડી રહી છે અને સાહેબને કાદવમાં પગ નથી મૂકવો અને તેના માટે થઈને કોઈ અધિકારીના ખભે ચડવું છે અને ત્યારબાદ તેમને નિરીક્ષણ કરવું છે, તો એ નિરીક્ષણ કર્યાનો શું મતલબ રહેશે તે સૌથી મોટો અહીંયા પ્રશ્ન થઈ રહ્યો છે. SandeshNews દ્વારા આ પ્રશ્ન ઉઠાવવામાં આવી રહ્યો છે કે માત્ર ને માત્ર આ રીતે આવી લોકોના નજરે ચડી, આમાં કોઈ જ જનતાની સેવા નથી થઈ રહી, પરંતુ આ બાબત જે છે એ સામે આવી રહી છે, જે અનેકો અનેક સવાલો ઊભા કરી રહી છે. ઓફિસરના ખભે ચડીને તેઓ નિરીક્ષણ કરવા માટે ગયા છે, જેને લઈને જાહેર જનતામાં પણ અનેક સવાલો અહીંયા ઉઠ્યા હોવાનું સામે આવી રહ્યું છે. હજી તો પાણી ઓસર્યા નથી, પાણી ધીમે ધીમે ઓસરી રહ્યા છે. જનતાને શું હાલાકી પડી રહી છે? જાહેર જનતા આવા જ પાણીમાં, આવા જ કીચડમાં, આવી જ ગંદકીમાં કેવી રીતે પોતે સર્વાઈવ કરી રહી છે એ સૌથી મોટો પ્રશ્ન છે. તેની જાણકારી મેળવવા માટે, તેનું નિરીક્ષણ કરવા માટે ડેપ્યુટી મેયર અહીંયા આવે છે, પરંતુ પોતે તે ગંદકીમાં પગ ન મૂકવો પડે એટલા માટે ફાયરના એક અધિકારીના ખભે ચડી તેઓ નિરીક્ષણ કરતા હોવાના આ દ્રશ્યો અહીંયા સામે આવી રહ્યા છે. કહેવાય છે કે ડેપ્યુટી મેયર એટલે સૌ પ્રથમ નાગરિક કહી શકાય, તો એમને સેવા કરવી જોઈએ જનતાની. કોઈ પણ પ્રકારની તકલીફ પડતી હોય તો એ તકલીફનો જો સામનો જનતા કરતી હોય તો તેના મદદે જવું જોઈએ. એના જગ્યાએ પોતાના કપડાં બચાવી રહ્યા છે, કાદવમાં પોતાનો પગ નાખતા બચાવી રહ્યા છે. તે જાહેર જનતાની સેવા કેવી રીતે કરશે એ અનેક સવાલો આ એક ઇમેજ પરથી સામે આવી રહ્યા છે, કારણ કે આ જ જનતા છે, આ જ એ જનતા છે કે જેના દ્વારા જીતીને આ પદ ઉપર આવ્યા છે લોકોની સેવા કરવા માટે. પરંતુ અહીંયા પ્રશ્ન એ થઈ રહ્યો છે કે આ કેવી રીતે સેવા કરશે? વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા મનીષ પરમાર જોડાયા છે આપણી સાથે. મનીષ, જણાવશો, કરવા માટે જનતાની સેવા નીકળ્યા છે, નિરીક્ષણ કરવું છે કે શું પરિસ્થિતિ છે, પરંતુ પોતાનો પગ કીચડમાં મૂકવો નથી એના માટે કોઈ અધિકારીના ખભે ચડેલા છે, શું કહેશો?
જી બિલકુલ, વાત કરીએ તો જનતાની જે સેવા કરવા માટે આવા પ્રતિનિધિ ચૂંટાતા હોય છે ત્યારે આ જે આપત્તિ આવતી હોય છે તે સમયે જી જાનથી જે કહેવાય કે લોકોની સેવા કરવા માટે મેદાને ઉતરતા હોય છે. પરંતુ ભાજપના ડેપ્યુટી મેયર છે આ નરેન્દ્ર પાટીલ, તેમણે જે બુદ્ધિનું પ્રદર્શન કર્યું હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે 2 ફૂટ જ કીચડ હતું અને આ કીચડમાં જઈને તેમણે જે કહેવાય કે પરિસ્થિતિનો ત્યાગ મેળવવાનો હતું. ત્યાં જે ઘટના બની હતી, જે 22 વર્ષીય યુવક છે તે આ જે ખારી પૂર આવ્યો હતો તેમાં તણાઈ ગયો હતો. તેની બોડી છે તે 4 દિવસ બાદ મળી હતી અને તેને લઈને જે કહેવાય કે આ નરેન્દ્ર પાટીલ છે તે ફોટો સેશન કરવા નીકળ્યા હતા તેવું લાગી રહ્યું છે, કારણ કે આવી પરિસ્થિતિ આવે ત્યારે જે નગરસેવકો છે તે પોતે પણ હાથમાં ઝાડુ લઈ લેતા હોય છે અને સાફ સફાઈ કરતા હોય છે. કેટલી વાર તેવા ફોટો વિડીયો પણ સામે આવતા હોય છે, પરંતુ આ નરેન્દ્ર
જી મનીષ, તો આ જે પરિસ્થિતિ છે એ સર્જાય છે અહીંયા. લોકો, જનતા લોકોને ચૂંટીને લઈને આવે છે કે તેઓ સેવક બને, પરંતુ અહીંયા પોતે સાહેબો બની ગયા છે, પોતાની સાહેબી બતાવી રહ્યા છે. અને આ સાહેબી આપ અહીંયા જોઈ રહ્યા છો કે જે પ્રમાણે સામાન્ય કાદવમાં પણ પોતાનો પગ ન બગડે એના માટે થઈને એક ફાયરના અધિકારીના ખભે ચડે છે. ત્યારે આ બીજા દ્રશ્યો પણ આપને બતાવી દઈએ. ગઈકાલની આ ઘટના છે રાજકોટની કે જ્યાં એક અધિકારી પોતાની જ કાર જે છે તેના લઈને અહીંયા અનેક પ્રશ્નો અહીંયા ઉઠી રહ્યા છે. રાજકોટમાં ભાજપના નેતાએ ટ્રાફિકના નિયમોનો પણ ભંગ કર્યો છે. રાજકોટ શહેર ભાજપના ઉપાધ્યક્ષની ગાડી કે જેને ડિટેઇન કરવામાં આવી હતી, કોઈ પણ પ્રકારની તેને શરમ નથી. પોતાની ગાડી ઉપર કાળા રંગના કાચવાળી આ કાર હતી અને તેમાં નંબર પ્લેટ પણ ન હતી, એટલે કે ટ્રાફિકના નિયમો જાણે ઘોડીને પી લીધી હોય તે પ્રકારના અહીંયા દ્રશ્યો આ સર્જાયા છે. આ સુરતની ઘટના જે આજે બની છે, આ રાજકોટની ઘટના અન્ય દ્રશ્યોમાં જે આપ જોઈ રહ્યા છો આ ગઈકાલની ઘટના છે. એટલે જાણે નિયમો બધા પોતાના ખિસ્સામાં મૂકી દીધા હોય અને ટ્રાફિકના નિયમો નેવે મૂકી દીધા હોય એવી અહીંયા પરિસ્થિતિ, કોઈ એમને પૂછવાવાળું જ નહીં હોય એ પ્રકારની માનસિકતા આ લોકો ધરાવે છે. આપ સૌ જાણો છો જે પ્રમાણે ગાડીના કાચ જો કાળા કરવામાં આવતા હોય તો તેની સામે દંડકીય કાર્યવાહી કરવામાં આવે છે. એ નિયમો જાણવા છતાં ગાડીના કાચને કાળા કરે છે અને પોતે નંબર પ્લેટ પણ ગાડીની નથી રાખતા અને કોઈ પણ પ્રકારની તે લોકો શરમ પણ નથી ધરાવતા. નિયમોની એસી તેસી કરી રહ્યા છે, બધા જ નિયમોના ધજાગરા ઉડાડી રહ્યા છે. અને આ તરફ અન્ય એક અધિકારી છે કે જેને નિરીક્ષણમાં જવું છે, પોતાને ડેપ્યુટી મેયર કહેવડાવવો છે, પરંતુ તેમને કાદવમાં પગ મૂકવો નથી. તો આપણી સાથે નેતા કોંગ્રેસ જોડાયા છે અસલમ સાયકલવાળા, તેમની સાથે વાત કરીશું. જી અસલમજી, સ્વાગત છે આપનું સંદેશ ન્યૂઝમાં. પ્રશ્ન આપને હું એ પૂછવા માંગુ છું કે એક તરફ જનતાની સેવા કરવી છે, આ પરિસ્થિતિ તો એવી હોવી જોઈએ કે જનતાને જો કોઈ તકલીફ પડતી હોય તો પોતાની પર્સનલ લાઈફને પણ બાજુમાં મૂકીને એ માણસની મદદ કરવામાં આવે, એટલા માટે જ આ સેવકને નીમવામાં આવતા હોય છે, પરંતુ કિચડમાં પગ સુદ્ધા નથી મૂકતા. આ બાબતે શું કહેવું છે આપનું? જી અસલમજી. જી અસલમભાઈ, આપને આ પ્રશ્ન હું અત્યારે કરી રહી છું કે આ જે પરિસ્થિતિ સર્જાઈ છે, ગંદા પાણી જે ઓસરી રહ્યા છે અને એનું નિરીક્ષણ કરવા માટે જાય છે સ્થળ ઉપર, પરંતુ વ્યક્તિ કીચડમાં પગ નથી મૂકવા માંગતો ને એટલા માટે એક ફાયર અધિકારીના ખભા પર ચડે છે. આપની શું પ્રતિક્રિયા બાબતે? સંપર્ક ફરી એકવાર જોડવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. આ દ્રશ્યો જે અનેક પ્રશ્નો ઊભા કરી રહ્યા છે, આ બધા જ એ જ બાબુઓ છે કે જેને આપણી સામાન્ય જનતા ચૂંટીને લઈને આવે છે, આપણે જ એમને લઈને આવીએ છીએ અને આપણા જ ઉપર આ પ્રકારની પરિસ્થિતિ અહીંયા સર્જાય છે. SandeshNews આ સવાલ ઊભા કરી રહ્યો છે જેના જવાબ તેમને આપવા જોઈએ. પાણી ઓસરી ગયા છે પરંતુ કાદવમાં પગ મૂકવો નથી ગમતો અને એને જ લઈને અત્યારે આપણે ચર્ચા કરી રહ્યા છે. અસલમજી આપણી સાથે જોડાઈ ગયા છે. જી અસલમજી, શું પ્રતિક્રિયા છે આપની? માત્ર ને માત્ર કિચડમાં પગ મૂકતા પણ જેને શરમ આવે છે એવા લોકો પોતાને જનતાનો સેવક કહી રહ્યા છે.
ચાલો, રેડી રેડી, લાઈવ માટે રેડી દાદા.
હલો, એટલે પાપ અને ખોટું હંમેશા છાપરે ચડીને પોકારે છે.
જી અસલમજી, શું કહેશો?
એનું આજનો આ ફોટો ઉત્તમ ઉદાહરણ છે. છેલ્લા 6 દિવસથી અડધા કરતા વધારે સુરત શહેરને ખાડી પૂરથી અસરગ્રસ્ત હતો, ખાડીના પૂરથી ઘેરાયેલો હતો. એ 5થી 6 દિવસના જે કાર્યકાળ ચાલ્યું એમાં આ મહાશય તો ઠીક, એમના સિવાયના જેટલા ચૂંટાયેલા જનપ્રતિનિધિ છે કે ભારતીય જનતા પાર્ટીના જેટલા પણ પદાધિકારી છે એમને માત્ર શોમેનશીપ કરી છે. અને ફાયર બ્રિગેડનું કામ ચાલતું હોય તો એને હોડીમાં બેસીને માત્ર ફોટો સેશન કે વિડીયો શૂટિંગ કર્યા છે.
કોઈ રાહતના કામ કર્યા નથી, દેખાડો કર્યો છે અને લોકોમાં એટલો બધો રોષ છે એમના માટે કે લોકોની વચ્ચે જઈ નથી શક્યા, જ્યાં ખરેખર તકલીફો હતી ત્યાં નથી પહોંચી શક્યા. અને આવી રીતે જો તંત્રને એ લોકો આવે છે, જ્યારે પણ એ જ્યારે વિઝિટ કરવા આવ્યા ત્યારે જે ફાયર બ્રિગેડના જવાનો હોય કે સુરત મહાનગરપાલિકાનું ટેકનિકલ સ્ટાફ જે કામ કરતો હોય તો એમાં જાણે બહુ તજજ્ઞ હોય, બહુ વિશેષ આની જાણકારી ધરાવતા હોય એવી રીતે એ લોકોના કામને અવરોધવાનો પ્રયાસો કર્યા છે. અને જે કામ ખરેખર એમને દિલથી કરવો જોઈએ નથી કરી શક્યા. એનું મૂળ કારણ એ છે કે આ જેટલા પણ અત્યારે સુરત મહાનગરપાલિકાના શાસકો છે એ માત્ર એમના રાજકીય આકાઓને ખુશ કરવા માટે ખુરશી પર બેઠા છે, શાસન કરવા બેઠા છે, પ્રજા સાથે એમને કોઈ લેવા દેવા નથી. અને છેલ્લા 5 થી 6 દિવસમાં સુરતની પ્રજા આ એમને સારી રીતે ઓળખી લીધું છે.
અસલમજી, એક વસ્તુ અહીંયા એ પણ બને છે કે જે રીતની પરિસ્થિતિ અહીંયા સર્જાઈ, છેલ્લા ઘણા દિવસોથી જે રીતે અનરાધાર વરસાદ વરસ્યો, લોકોના જીવના જોખમ થઈ ગયા હતા. એક સામાન્ય વ્યક્તિ બી જો હોય તો એ પણ પોતાની માણસાઈ નાતે કોઈની મદદમાં આવે, જ્યારે આ તો જનતાના સેવક છે, એમને તો સૌથી પહેલા પોતાનો પદ પણ ભૂલીને પહેલા માણસાઈને જોવી જોઈએ. તો શું આ લોકોમાં માણસાઈ જ નહીં હોય?
નથી, આ લોકોમાં લોકસેવાનો કોઈ ધ્યેય નથી, માત્ર રાજકીય આકાઓની સેવા કરવાનો ધ્યેય છે અને એના કારણે આવી પરિસ્થિતિ સર્જાય છે. જ્યાં સુધી લોકસેવા દિલમાં નહીં આવશે, હૃદયમાં નહીં ઉતરશે, ત્યાં સુધી કઈ આ લોકોથી કાઠું વળવાનું નથી. અને આ જેટલા પણ આવા ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે કે જનતાના જે કઈ ચૂંટાયેલા પ્રતિનિધિઓ કે શાસકો છે, એમની અત્યારે મનની મુરાદ એક જ છે કે એના રાજકીય આકારને ખુશ કરવો, બાકી પ્રજા બાળમાં. પ્રજા સાથે એમને કોઈ લેવા દેવા નથી, પ્રજાના દુઃખ સાથે કોઈ લેવા દેવા નથી.
જી અસલમજી, આભાર અમારી SandeshNews સાથે જોડાવા બદલ. તો પ્રજાના દુઃખ સાથે કોઈ જ લેવા દેવા નથી, આ પ્રકારની વાતો કરવામાં આવી રહી છે આ આપણા નેતાઓ માટે, કારણ કે એમણે આ પ્રકારના કાર્ય કર્યા છે. તો આ છે આપણા નેતાઓ કે જે અનેકો અનેક સવાલ આપણી સામે જ મૂકી રહ્યા છે. માત્ર ને માત્ર મત લીધા છે, પરંતુ કાર્ય કોઈ નથી કરતા. આજ અંગે વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા મનીષ પરમાર જોડાયા છે આપણી સાથે. મનીષ, પ્રશ્નો તો અનેક ઉઠી રહ્યા છે, હવે તો પદ ઉપર, સત્તા ઉપર અને સાથે સાથે માણસાઈ ઉપર પણ સવાલો ઉઠી રહ્યા છે કે આવું કેવી રીતે કરી શકાય? કાદવમાં પગ મૂકતા જો શરમ આવતી હોય તો પછી નેતા શા માટે બને છે?
જી બિલકુલ, વાત કરીએ તો પ્રજાની સેવા માટે જ જે કોર્પોરેશનનું ઇલેક્શન અને નેતા બનતા હોય છે, પરંતુ આ તમામ જે કહેવાય કે નેવે મૂકીને આ જે કહેવાય કે આ જે નરેન્દ્ર પાટીલે છે હદ પાર કરી છે, લોકોને શરમ આવ્યા તેવું કૃત્ય કર્યું છે. ત્યારે લોકો સાથે વાત કરીશું. પરાગભાઈ, જે રીતના દ્રશ્યો સામે આવ્યા છે, પ્રજાના સેવક છે તે ફાયર અધિકારીના જે ખભા પર બેસી જાય છે, કેટલું યોગ્ય?
ખરેખર ચૂંટાયેલા પ્રતિનિધિ માટે ખરેખર શરમજનક બાબત છે. ખરેખર જે કોર્પોરેટર હોય કે ડેપ્યુટી મેયર ખરેખર લોકોની સેવા માટે હોય છે, પણ ખાલી ભાજપના નેતાઓ, ભાજપના કોઈ પણ કોર્પોરેટર હોય, પોતાને આ સુરતને પોતાની જાગીર સમજે, જનતાને પોતાની જાગીર સમજે છે, એટલે આ બધું બંધ થવું જોઈએ. અને આની પહેલા પણ ભાજપ રાજકોટમાં જ્યારે આગ દુર્ઘટના ઘટી હતી ત્યારે
ત્યારે જે પ્રજામાં પણ રોષ જોવા મળી રહ્યો છે, કારણ કે જે રીતનું કૃત્ય કરવામાં આવ્યું છે કે ફાયર અધિકારીના ખભા પર બેસીને કાદવમાં પગ નહીં મૂકવો પડે તે માટે સવારી કરી હતી. સીધા વિક્રમ વેતાળ જેવા દ્રશ્યો છે તે સામે આવ્યા હતા. જી.
જોડાયેલા રહેશો મનીષ, આપની સાથે આગળ પણ ચર્ચા કરીશું. પ્રશ્ન એ જ છે, સવાલો અનેક છે અને હજી પણ આ બાબત જે છે તેને લઈને લોકોમાં પણ ભારે રોષ છે. તો જે